Good morning દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આજે આપણે જવાનું છે મહુવા, જે નાનજીભાઈને દવાખાને બતાવવા જવાનું છે. ને એને પગ, તમે પગ જોઈ શકો છો હો. આ ભાઈ કંઈક મોરે મોરો કરીને આવ્યો, શું કરીને આવ્યો ભાઈ?
મોરે મોરો.
મોરે મોરો દેવાન ખબર ભાઈ, તો ડાવા ઇજ્જત લઈ લીધો ભાઈ, મોરે મોરો કરી નાખ્યો.
અમે વાળા દીધો, મેં નથી દીધો.
એ તો આપણે શું ખબર ભાઈ, તમે મોરો મોરો કર્યો બીજા કર્યો
કરતો એટલે એટલે એને કીધું કે એને દીધો કે ફોન આવ્યો એક.
એવું હે. તો દોસ્તો આપણે પહોંચી ગયા છીએ દુકાને. આપણી સાથે છે અશોકભાઈ, તૈયાર થઈને બેઠા છે અને આવવાનું છે મહુવા. તો આપણે મહુવા જવા નીકળવાનું છે ને એ પહેલા આપણે જવાનું ઈકો લેવા ઘરે. વાડીએ જઈને મળી, ત્યાંથી ટાટા બાય બાય. ફાઇનલી દોસ્તો આપણે ઘરેથી નીકળી ગયા. ઘરે બ્લોગ શૂટિંગ ન કરવાનું કારણ કે આપણી ગાડી પડી ગઈ હતી બંધ. હવે આપણે વી વી આપવી પડે. સાથે છે અશોકભાઈ અને નાનજીભાઈ. આગળ ધ્યાન રાખવાનું કો મારા ભાઈ, નકર ખાય એમ ઉતારી વાહ.
અમારે શું છે, એક લંગડો છે, બીજો થઈ જાય.
હું થઈ જાય
એક લંગડો છે ને બીજા બે.
બીજો એક લંગડો, બીજો લંગડો થઈ જાય.
તાર થવાની હે, તાર થવાની હે.
મારે અંદર થવું.
તું કે તે બીજો લંગડો કરવાનો તું થાય કે હું થાય?
તમે હું અહીં ઠેકડું મારી દે.
હું તો ઉતરી જાય ચલો ગાડી ચાલી મારી જાય.
હા બરાબર.
તને નીકળે એવું લાગે.
હા
ધ્યાન રાખજો ભાઈ, મારે એક એક વાલી ઉતરાય એવું નથી.
તમારે
એક તો લંગડો છે
એક તો લંગડો છો, હજી બીજો ભાંગશે તો કોઈ ની પાછો અડવા આવે.
એટલે જ કહું, તમારે આંખ નહીં કે તમે ઉતરી જાઓ.
એ દેવાય ભાઈ કેમ આમ જો આમ આમ મોરો મોરા. તને આવડે ગાડી?
આવડે જ છે ને તમને.
કઈ ગાડી
લાય હું આકી લઉં,
ક્યાંથી આગી?
તમારે
હું આકી લઉં, લાય
આ લંગડા, આ લંગડો તો આમ તો એને ગાડી આગી પગ
તમારે તો
આજે આકી લઉં, લાય તાર
પકડી બેસી ગયા. દોસ્તો કઈ નહીં, તો આવું નવું હાલતું હોય અમારે. ફોન આવી જાય ભાઈ, કટ કરીને ઘડી વાર.
હલો
અશોક ભાઈ ફોનમાં વાત કરવા પડ્યા.
હલો
તો ફાઇનલી દોસ્તો આપણે મોવા જવાનું છે દવાખાને અને નાના મોટા થોડાક છે આપણે કામ.
બોલો.
તો આપણે બ્લોગ શૂટ થાય એટલો કરશું, બાકી મોવાની અંદર જઈને મળીએ.
ચાર્જર હાલના લઈને આવ્યો ને દુકાન બંધ.
ત્યાં સુધી ટાટા બાય બાય, આવજો. ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા મોવા
આ લંગડા લઈ દવાખાને.
અને લઈ જવાનો હવે લંગડાને દવાખાને. લંગડો લેકે અમારા ભાઈ નાનજી નામ છે એનું.
લંગડો કેમાં નકર તમને કારક થાય ને હું ભાંગલો ભાંગલો કહીને જ બોલાવ્યો.
અમે તો સવા ત્યાં સુધી ગઈ પછી ક્યાં
આ છે આપણું મોવા સિટી, જે મેઘદૂત સિનેમા વાળો રોડ કહેવાય ને એ છે.
આમ ક્યાં ભાઈ.
તો તમે કોણ કોણ મોવાથી છે કોમેન્ટ કરી નાખજો. પછી અશોકભાઈ આપણે બ્લોગ વિશે કહી દે, અશોકભાઈ કહી દો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Bye bye.
તો અશોકભાઈ કહી દીધું તો કરી નાખજો. તો ચાલો દોસ્તો આપણે ગાડી પાર્ક કરીને બે મિનિટ માટે મળશું ખાલી. પછી દવાખાનાના કામ છે એટલે દવાખાનાની અંદરથી બ્લોગ શૂટ નથી કરી શકવાના.
આમાં મોરો મોરો થતું હોય એટલે બહુ બ્લોગ શૂટિંગ ન કરાય.
અડી જાય બાબા.
હાલો દોસ્તો, મળીએ આપણે દવાખાને જઈને. Tata bye bye. Finally દોસ્તો પાછી ગયા. એ ઓલી લીપ બંધ થઈ જાય, મારે લીપ બંધ ખોલ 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 ખુલી જાય. તો આપણે નાનજીભાઈને ચોથા માળા પકડી દીધે છે લિફ્ટમાંથી બહાર. આપણે પછી ગયા દવાખાને. તો હવે દવાખાને અંદર લાઈટ બ્લોગ શૂટિંગ નહીં કરીએ તો હાલો આપણે અહીં કામ પૂરું થાય પછી મળીએ. તો ફાઇનલી દોસ્તો ડોક્ટર પાસે તપાસ કરાવીને આવે છે અને ભાઈને એક્સરો કાઢવાની છે. બીક લાગે બહુ, હરિયો કાઢ નાખો એવું કીધું છે. તો એને આટલા ટાંકા છે. હા, ભાંગલા ભાઈને છે ને એવું છે. તો
પગની પગની હેઠે
જો હરિયો નાખેલો છે. ડોક્ટર કીધું હરિયો કાઢી નાખો તો ભાઈને જીવ આમ આમ થવા માંડ્યો. કેમ થાય એવું થાય ને? હા, કેવું ઓય હીરો કઈ કહેવા માંગશો?
એને એક વખત મારે
તો ફાઇનલી દોસ્તો, તો આપણે અહીં નીચેનો વ્યૂ બતાવો. આપણે ચોથા માળે છે અને આપણી ગાડી જો સામે ઠેઠ પડી છે. આપણે ઓલો સામે છે. આ છે મહુવાનો જૂની કોર્ટ પાસે. આ મેચનું મેદાન છે. બહુ મસ્ત વ્યૂ છે, અહીં મજા આવે એવું છે. આ ભાઈને કંઈક થાય છે, કેમ શું થાય છે?
ઘર ભેગો થાય, ઘર ભેગો થાય,
કેમ હમણાં હમણાં ટાટિયાનો વારો જ છે.
ઘર ભેગો થાય,
કીધું હું મેં તને ખોલી મને આપી દઉં, ખોલાય હારો કરાવ દઉં.
ઘર ભેગો થાય
નાલી મને ખોલી દીધો હતો ટાટિયો
તો થાય.
તો આવી બીક ન લાગે.
આપણે અસ્મિતા થઈ છે થાય છે કાઢવાનું.
કઈ નહીં દોસ્તો, આવું હાલતો હોય તો હાલો અમે દવાખાનાનું કામ બતાવીએ અને પછી જ મળી આપણે મોવાને થોડું થોડું નાનું મોટું કામ છે બતાવતા હોય ત્યારે. ટાટા બાય બાય, આવજો. ફાઇનલી દોસ્તો, તો દવાખાનાનું કામ પૂરું થઈ જાય. હા ભાઈ ગુસ્સે થઈ ગયા. જો હવે તો ટાંટિયો હારો કરી નાખ્યો એટલે ને
ઈ કો લેતે જા
કાંઈ વાંધો નહીં. હાલો તો ફાઇનલી દોસ્તો હું લઈ આવું એક. આવજો, ટાટા બાય બાય. તો આપણો ઇકો તરીકે પડ્યો છે. હાલો દોસ્તો લઈ આવીએ અને આપણે થઈ જવાનું છે બદામ શેક પીવા માટે. વિડીયો શૂટ થાય કે ન થાય પણ આપણા વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. Tata bye bye. Finally દોસ્તો આપણે પીવા પહોંચી ગયા બદામ શેક. અને આ જો નાનજી ઓલો ત્યાં આમ ફરી ગયો કેમ? તો આપણે જૂની કોર્ટ પાસે બદામ શેક બહુ મસ્ત બનાવે છે. લારી નામ છે ભાઈ? હું લારી નામ જ નથી આપેલું.
બોમ્બે ચોપાટી.
બોમ્બે ચોપાટી વાળા બહુ મસ્ત મજાની બદામ મળે છે. અશોકભાઈ તો આઈસ્ક્રીમ નાખીને ખાય છે. કેમ લાગે અશોકભાઈ? એક નંબર. તો હાલો દોસ્તો, આ ગરમીમાં આવી તો બદામ શેક પીવા માટે. હાલો અમે પી નાખી બદામ શેક. લે રહી ગયો રે.
ફાઇનલી દોસ્તો, અમે મોવાનું કામ પતાવી નીકળી ગયા છીએ. અશોકભાઈ ને કંઈક છું પણ એમ કંઈક બોલતા નથી આપણે હવે. બરાબર,
મેં કઈ છું ને મને નહીં કઈ કહેતા.
કંઈક શું છે? શું થયું અશોકભાઈ? ગાડી હાંકતા હે ને?
બહેન પડી ગઈ આવો માસડા માસડા હાલે નહીં કા ડબલ આવો તો હાલે.
ના ના, ગાડી હાંકતા ને કેમ થયું? તમારા કામ નહીં રાખી ને
જવું છે.
દેવાજભાઈ કીધું એમ. શું કીધું?
ઉડે તો હા, નકર બાવળિયામાં ઘા.
શું કીધું?
ઉડે તો આ બાવળી ઘાર તું યાર યાર ઘા.
હા, એમ નહીં, ઉડે તો હા, નકર એકસો આઠ માં જાય.
મારે વાહ પોસ્ટર મરો ઉડે તો આ બાકી એમ્બ્યુલન્સ માં લા.
માસી છે કે માસી દસ
માજી મોલખલ દઈ દીધા એમ.
હાલો, અમને આજકાલ માસી મળ્યા છે, એને ઓળખરે દીધા, આજકાલ નહીં દેવાના થતા.
આજકાલ માસી આ વખતે છૂટા નથી, પાછો આવું હતી એ ઓળખે છે. માસી પાછો આવો હતી હો માસી.
પાંચ સેન્ટરમાં ઉભરી જવાનું છે.
માસી કારણ કે આજકાલ ના પાડે, વાર કલાક જઈને આપણે આપણે આવી ગયો શાહ ફોર લાઈન એકાવન નંબરનો હાઈવે
આમ વાળવાનું છે. ભાઈ નહીં કરતો.
અને આપણે જવાનું છે ઘરે. ફાઇનલી દોસ્તો, આપણે એક વસ્તુ લેવાની છે જી આ જેડી માંથી. તમે કોમેન્ટ કરી જો, આજે ભાદરોડ હાઈવે ઉપર હાલે ગયેલા હોય.
ઇન્ડિકેટર મારતા વાહે ગાડી આવે.
ઠીક છે, મારે
આપણે હારે હતા પેટ્રોલ પેટ્રોલ પંપ
ના ઠેકાણે એમ
એમ બેન કરો હવે એમ
મારી કીધે ભલે મેં તારી કીધે હાલી નહીં ગાડી એમ કે.
આગળ બીડી પી જવા લાવ
હું પી નાખું મોટા બીડી પીવું
બીડી. મારે મારા ફોનમાં વ્લોગ ઉતારવાનો છે.
ખોટ હોય તો મેં ક્યારે પીધી?
હેલો મિત્રો, હું વ્લોગ
જરી પાન સેન્ટર આવી ગયું છે.
જાઓ જાઓ
અચ્છા, શું કહેવાય, સોમનાથ ભાવનગર હાઈવે જેડી પાન સેન્ટર આવે. કોઈ જેને જેને જોયું હોય ને કોમેન્ટ કરી દેજો.
સોડા પીવા આવજો, બીજું કઈ નહીં.
આવજો, ટાટા, બાય બાય.
ફોનની પૈતરી તોડ
હું બોલા?
એ જીવન ને સ્લો કર્યો ને
બોલ તા બોલ તા બોલ તા હું બોલે? હાલે
હોશ મરી.
હાલે,
હું લાવ ને
હું હું લાવને?
તમારું વાંધો નથી.
રીતે કરતા નહીં આવડે.
ફાઇનલી અશોકભાઈ જો લેવા અહીંયા છે.
મને પગ સારો થઈ જાય પછી તો હું આપણે નવા ગુલાબ ચલાવે.
તો શું કહેવાય, થાકી જો થાકી જો
હે તો
ના ગૌરવ
ગમે ત્યાં આવી જતો આડો ઉપર જાય.
લેવા એટલા માટે આવું અશોકભાઈ નું હાલતું હોય છે. હું લાવ્યા? હે
આને બંધ બેન કરી નકર ફોન જ કાઢે છે. ચેક તમારો ડો ઓલો વાટે બાકસ દેવા જાવ ને ખાલી બાકસ આવી હોય છે.
ફાઇનલી દોસ્તો, આપણે રાણી રાવડા જવા નીકળી ગયા અને આપણે એનો નવો ડ્રાઈવર બનાવી દીધો, અશોકભાઈ.
મને ગાડી હાંકવા જો તારે હું નાખી દે હમણાં.
અશોકભાઈ શીખે છે ગાડી.
જો નકર તમને જોઈને હાકે એવા નહીં રહેવા તો કે. હા.
નવો ડ્રાઈવર છે હો, તો તોય કેટલી કેટલી સાડી સાડી મૂકી હતી. જો, ટોપમાં નાખો જાવે, કરો ક્લેસ, આગળ ધ્યાન રાખો. નથી તીધા પડી ગઈ.
નાખી દે.
હાલો, મૂકો.
સાડી સાડી હાલે ટોપમાં પડી જવે.